टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
વધુ વિગતો સાથે જૂનાગઢથી સંવાદદાતા સાગર ફોનલાઈન ઉપર જોડાયા છે. સાગર, આ આખો ઘટનાક્રમ કેવી રીતે સર્જાયો અને જે આરોપી છે એની ધરપકડ કરી લેવામાં આવી છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલથી હિમ, જો વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં જે એક ભોગ બનનાર મહિલા હતી અને તેમને ખ્યાલ આવ્યો કે જે કોઈ પણ પરિવારમાં કે ઘરમાં જે સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે થઈ અને આ પ્રકારની જો કોઈ વિધિ થતી હોય તેવું તેમને ધ્યાનમાં આવ્યું હતું. અને બાદમાં જે ભોગ બનનાર છે એમના ઘરે જે રણજીત પરમાર નામનો જે આરોપી છે એમણે આવ્યો હતો અને સૌ પ્રથમ ત્યાં દીવો કરી, બાદમાં રૂમ બંધ કરી અને મહિલા સાથે પ્રથમ તો એણે વિરોધ કરતા એમની સાથે મારામારી કરી હતી અને ત્યારબાદ બળજબરીપૂર્વક એમની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. સમગ્ર જે મામલો હતો એ એ માત્ર ને માત્ર તાંત્રિક વિધિ કરી અને તેને વિશ્વાસમાં લઈ અને એના બહાને દુષ્કર્મ છે તે આચરવામાં આવ્યું છે. ભોગ બનનાર મહિલા ઘટના બાદ તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અને ત્યારબાદ જે આરોપી વિરુદ્ધ ફરિયાદની છે તે કાર્યવાહી કરવામાં આવી છે અને હાલ કેશોદ પોલીસે છે તે આરોપીને ઝડપી લેવા માટેની જે તજવીજ છે અને આગળની જે કાર્યવાહી છે તે હાથ ધરી છે. હિમ.
બિલકુલ, આભાર સાગર વિગતો આપવા માટે.